DNTV, a leading local news channel of Vadodara.
સરકારી શાળામાં ભણતા બાળકો ઉત્તરાયણ પર્વનો આનંદ માણી શકે તે માટે બરોડા યુથ ફેડરેશન દ્વારા બાળકોને પતંગોનું વિતરણ કરવામાં આવ્યું હતું. ઉત્તરાયણના તહેવારને લઈને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે સરકારી શાળામાં અભ્યાસ કરતા ગરીબ અને મધ્યમ વર્ગના બાળકો પણ ઉત્તરાયણનો આનંદ લઈ શકે તે ઉદ્દેશથી બરોડા યુથ ફેડરેશન દ્વારા બાળકોને નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન નિશિત દેસાઈની ઉપસ્થિતિમાં ગોવિંદરામ મધ્યવર્તી સ્કૂલ ખાતે પતંગનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે બરોડા યુથ ફેડરેશનના કાર્યકર્તા રૂકમિલ શાહ તથા તેમના સહકાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં બરોડા યુથ ફેડરેશન દ્વારા 10,000થી વધારે પતંગો આપવાનો બાળકોને એક એમનો સરસ મજાનો અભિગમ છે. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળાઓ તથા સેવા વસ્તીની અંદર આ બરોડા યુથ ફાઉન્ડેશન જે છે એ રૂકમિલભાઈ અને એમની ટીમ દ્વારા ખૂબ સરસ કાર્ય થઈ રહ્યું છે. આવનાર દિવસમાં ઉત્તરાયણનો પર્વ છે, મકર સંક્રાંતિનો પર્વ હોય અને બાળકોને પતંગો ચગાવવાની, પતંગોને ચગાવીને ખુશી મળતી હોય છે. એમ ખુશીની અંદર એમણે જ્યારે પોતાનો સહભાગ આપ્યો છે ત્યારે આજના દિવસે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ તરીકે હું રૂકમિલભાઈ અને એમની ટીમનો ખૂબ આભાર વ્યક્ત કરું છું. આજના દિવસે આ એક અભિગમ એવો છે કે તહેવારો જોડે બાળકો જોડાયેલા રહે. આપણા તહેવારો જોડે બાળકોને જોડવા એ આપણી જે વર્ષોથી ચાલતી આવેલી પરંપરાગત પ્રણાલી છે, પ્રણાલીની જોડે બાળકો જોડાય. આવનાર દિવસમાં આવતીકાલે રવિવારના દિવસે આપણે વડોદરા શહેર બી જ્યારે પતંગોત્સવ મનાવવા જઈ રહ્યું છે ત્યારે અમારા બાળકો બી ક્યાં વિખૂટા ના રહી જાય, એમને બી મનમાં કોઈ એવો ના શોખ રહી જાય કે અમે હજુ પતંગો લાવ્યા નથી ને અમે ચગાવી નથી કે અમારે પતંગો લાવવાની રહી ગઈ છે. ત્યારે આજના દિવસે રૂકમિલભાઈનો ખરેખર ફરીથી આભાર માનું છું કે આજે આ તહેવારના સંદર્ભે એમણે જે આ વિતરણ કર્યું છે એના માટે એમનો આભાર વ્યક્ત કરું છું. આભાર. અસ્તુ.
બરોડા યુથ ફેડરેશન દ્વારા દર વર્ષે બાળકોને ઉત્સાહ મળે અને જે રીતે આપણે સૌ જાણીએ છીએ કે કોઈ એવો બનાવ ના બને એના ભાગરૂપે આજે ઉત્તરાયણ પર્વ નિમિત્તે પતંગ વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. આ કાર્યક્રમમાં ખાસ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન શ્રી નિશિતભાઈ અને વાઇસ ચેરમેન શ્રી રંજનાબેનની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી છે. આગામી આજના દિવસમાં કુલ 11,000થી વધારે પતંગનું વિતરણ બરોડા યુથ ફેડરેશન દ્વારા કરવામાં આવશે.